જાનુ બોલે. લે અરે જાનુ.
બેન, આજે આ ઠાકોરજીને આટલા બધા થાળ થઈ રહ્યા છે, શું છે આખું?
પહેલાં તો જય સ્વામિનારાયણ. આજે અમારા બીએપીએસ મંદિરે શાકોત્સવ તથા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે. અહીંયા બધા ભાવિકો માટે પ્રસાદનું આયોજન હોય છે, મહાપ્રસાદ. તેમાં બધા ભાવિકો પ્રસાદ લેવા આવે છે. મહારાજને અન્ન અવનવો અન્નકૂટ ધરવામાં આવે છે, જેમાં ઠંડા પીણા, ફ્રૂટ, ફરસાણ, મીઠાઈ વગેરેનું આયોજન કરવામાં આવે છે. તેમાં બધી મીઠાઈ છે કે ફરસાણ છે તે બધા ભક્તો ઘરે બનાવે છે અને અન્નકૂટ ધરે છે. આવી રીતે દર વર્ષે અહીંયા બીએપીએસ મંદિરે આયોજન કરવામાં આવે છે.